પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પશ્ચિમ બંગાળના પ્રવાસે. 15,400 કરોડ રૂપિયાના કનેક્ટિવિટીની વિકાસ પરિયોજનાઓનું કરશે ઉદ્ઘાટન અને શિલાન્યાસ. ત્યારબાદ 24 પરગણા જિલ્લાના બારાસાતમાં સંબોધશે જનસભા. આજે કોલકાતામાં દેશની પ્રથમ અંડર વોટર ટ્રેનનો PM Modi કરાવશે શુભારંભ. આ ટ્રેન 5 કિલોમીટર લાંબા રેલમાર્ગ હાવડા મેદાન અને એસ્પેનેડ વચ્ચે દોડશે. બંગાળ બાદ PM Modi બિહારના બેતિયામાં હજારો કરોડો રૂપિયાની રેલ માર્ગ, પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ સાથે જોડાયેલ વિકાસ પરિયોજનાઓની કરશે શરૂઆત. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે 94માં સંગીત નાટક અકાદમી પુરસ્કારમાં પ્રસિદ્ધ કલાકારોને 2022-2023 માટે પ્રદાન કરશે પુરસ્કાર. 7 પ્રતિષ્ઠિત કલાકારોને અકાદમી રત્નથી કરશે સન્માનિત. લક્ષદ્વીપના મિનિકોઈમાં આજે થશે નૌસેનાના નવા બેઝ આઈએનએસ જટાયુનો સમાવેશ. તો બીજી તરફ કોચીમાં હેલિકોપ્ટર MH-60 સિહોક્સને ઔપચારિક રૂપે ભારતીય નૌસેનામાં કરાશે સામેલ. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજે ભારત દક્ષિણ કોરિયા સંયુક્ત આયોગની બેઠકમાં લેશે ભાગ. વિદેશ મંત્રી દક્ષિણ કોરિયા અને જાપાનના ત્રિદિવસીય પ્રવાસ પર. વીજ લાઇનથી થતા નુકસાન સામે ખેડૂતોને વળતરની રકમ વધારી કરી બે ગણી. ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતી વખતે ખેડૂતોની જમીન, પાક, ફળાઉ ઝાડને થતા નુકસાન સામે મળશે લાભ. ખેતીની જમીનમાં શક્ય તેટલી ઓછી ટ્રાન્સમિશન લાઇન પસાર કરવા સરકારની સૂચના. Gujarat State Road Safety Award 2023 એનાયત. સ્વૈચ્છિક સંસ્થા કેટેગરીમાં નૈસર્ગિક ટ્રસ્ટ બનાસકાંઠા પ્રથમ ક્રમાંકે, તો રોડ સેફ્ટી કમિટીમાં સુરત ટોપ પર. માર્ગ સલામતી સહિત હેલ્મેટ પહેરવા જાગૃતિ લાવવા માટેની ઉત્કૃષ્ટ કામગીરી કરનારને એનાયત કરાયા એવોર્ડ. તો ફ્રેન્ચ ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટમાં આજે પુરુષ એકલમાં ભારતના કિદામ્બી શ્રીકાંત અને HS પ્રણોય ઉતરશે કોર્ટ પર. તો ભારતની સ્ટાર ખેલાડી PV Sindhu રમશે પ્રથમ તબક્કાની મેચ.